અસાઈ દાદા અને મહાકાળી માતાની આરતી કલોલના ધારાસભ્ય શ્રી બકાજી પુંજાજી ઠાકોર સાહેબના હાથે આપણે અહીંયા આગળ શરૂ કરીશું.
અસાઈટ વાળા, અસાઈટ વાળા, અસાઈટ વાળા અમે સિદ્ધપુર ગોમના. અસાઈટ વાળા અમે સિદ્ધપુર ગોમના. બહુચરના લાડવાના અવધીત અમે સિદ્ધપુર ગોમના. બહુચરના લાડવાના અવધીત અમે સિદ્ધપુર ગોમના. અસાઈટ વાળા અમે સિદ્ધપુર ગોમના. અસાઈટ વાળા અમે સિદ્ધપુર.
પરંપરા બદલ્યા વિના શુદ્ધ "ઘી" બચાવવા પ્રોજેક્ટ માટે ખુશ થઈ રજા આપો. રૂપાલ પલ્લીનું શુદ્ધ "ઘી" બચાવો પ્રોજેક્ટ અહીંયા સરસ મજાનો રાધેશ્યામભાઈએ કરેલ છે. એક ગુજરાતથી આદિ અનાદિ પરંપરા, પણ એક આમનો એક એક કહેવું છે કે આ "ઘી" જે રૂપાલ ગામની અંદર જે "ઘી" નીચે પલ્લીમાં "ઘી" ચડાવે છે અને નીચે વેડફાય છે "ઘી", એ જો સારા કાર્યમાં વપરાય, એક એવો એમનો ઉદ્દેશ્ય છે. આ "ઘીનો" પ્રસાદી થાય, જ્યારે પલ્લીમાં "ઘી" ચડે એના પછી "ઘી" નીચે વેડફાઈ જાય રસ્તા ઉપર, તો એ "ઘી" ના વેડફાય અને એનું સરસ મજાના પ્રસાદી માટે વપરાય અને ગરીબ વર્ગ વિકલાંગ માટે પ્રસાદી થાય ને પ્રસાદી સરસ મજાના ભૂખ્યા ભિખારીઓ એમને. તો એક રાધેશ્યામભાઈનું સરસ મજાનું બીડું છે. રાધેશ્યામભાઈ નો મોબાઈલ નંબર સિત્તેર સોળ પંદર ચોરાણું પચાસ.
નમસ્કાર મિત્રો, હું નાયક સમાજ ટ્રસ્ટ ગુજરાતની અંદર નાયક સમાજ ટ્રસ્ટ ગુજરાતના અધ્યક્ષ તરીકે મારી જ્યારે નિમણૂક થયેલી છે અને છેલ્લા અઢીથી ત્રણ વર્ષથી હું પોતે આ કામગીરી બજાવી રહ્યો છું અને મેં મારા નેજા નીચે ઘણા બધા પ્રસંગો કર્યા છે, જેની અંદર સમાજે મને ખૂબ સારો એવો સહકાર આપ્યો છે અને આગળ પણ સમાજ મને સહકાર આપવાનો છે. એ જ આશા સાથે હું આપ સર્વેનો ખૂબ ખૂબ આભારી છું. આજે બાર પાંચ બે હજાર ચોવીસને રવિવારના દિવસે સમગ્ર ગુજરાતની અંદરથી નાયક ભોજક વ્યાસ પરિવાર એકત્રિત થઈને આપણે જે રાસ ગરબાનો કાર્યક્રમ રાખ્યો હતો, ભોજન સાથેનો આખો આ કાર્યક્રમ રાખવા પાછળનો હેતુ એક જ છે કે નાયક ભોજક વ્યાસ પરિવાર જ્યાં પણ રહેતો હોય ત્યાંથી એકત્રિત થઈને આ સમાજ એક સંગઠિત થાય, એકત્રિત થાય અને એકતાના માધ્યમના સ્વરૂપે જ અસાઈ દાદાનો રથ ફરી રહ્યો છે. જે રથને આજે સવા મહિનો પૂરો થયો તે બદલ આ રાસ ગરબાનો ભવ્ય પ્રોગ્રામ રાખ્યો હતો, જેની અંદર દરેકે દરેક કલાકાર સમાજના હતા, જેમણે ખૂબ સાથ સહકાર આપ્યો, વિનામૂલ્યે જે સેવા આપી તે બદલ હું મારી નાત ગંગાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને છેક સુધી, મતલબ અત્યારે દોઢ વાગવા આવ્યો, દોઢ વાગ્યા સુધી જે મારા સમાજના ભાઈઓ બહેનોએ રાસ ગરબા રમ્યા તે બદલ હું આ બેતાલીસ ડિગ્રીની અંદર પણ તમે બધા હાજરી આપી તે બદલ ફરીથી આપ સૌનો આભારી છું. આવો ને આવો સહકાર આગળ આપશો. આભાર. ભારત માતા કી જય.
ક્યારે ઘીની નદીઓ વહેતા જોઈ છે ખરા? હા, અમે એ જ ઘીની વાત કરી રહ્યા છીએ કે જે તમે ખાવામાં ઉપયોગ કરો છો. ગુજરાતમાં એક ગામ એવું છે કે જ્યાં ઘીની નદીઓ વહે છે, સાથે સાથે સ્વિમિંગ પુલ પણ ઘીનો બનાવવામાં આવે છે. અહીં કોઈ વાત મજાકની નથી, પરંતુ શ્રદ્ધાની વાત છે. કહેવાય છે કે ગાંધીનગર પાસે રૂપાલ નામનું એક ગામ આવેલું છે. આ ગામમાં વરદાય માતાનું મંદિર છે. પાંડવોના સમયથી જ અહીં એક પલ્લીની રચના કરવામાં આવે છે કે જે પલ્લીની અંદર લોકો ઘી ચડાવીને પોતાની માનતા પૂરી કરતા હોય છે. લોકોની માનતાઓ અને આસ્થા એટલી બધી વધારે હોય છે કે પલ્લીમાં ચડતા ઘીને કારણે આખા ગામમાં ઘીની નદીઓ વહેવા લાગે છે. હવે સવાલ થાય કે એટલું બધું ઘી આવે છે ક્યાંથી? તો જે પણ વ્યક્તિની માનતા હોય એ પાંચ કિલો, દસ કિલો કે પંદર કિલો ઘી માતાજીની પલ્લી પર ચડાવે છે અને પોતાની માનતા પૂરી કરે છે. આ રીતે ગામ આખું ઘીથી તરબોળ થઈ જાય છે. આ તો શ્રદ્ધાની વાત છે, પરંતુ માતાજી આવી રીતે ઘીનો બગાડ કરવાનું ક્યારેય ન કહી શકે. હા, શ્રદ્ધા પૂરી કરવા માટે આપણે પલ્લીમાં ઘી ચડાવવું જ જોઈએ, પરંતુ આવી રીતે ઘીનો બગાડ કરવો એ યોગ્ય નથી. કહેવાય છે કે આ ઘી કે જે રસ્તા પર હેમખેમ પડ્યું હોય છે એને કેટલાક ગરીબ લોકોમાં વિતરણ કરી દેવામાં આવે છે. રસ્તા પર પડેલું આ ઘી ખૂબ જ ગંદા સ્વરૂપમાં હોય છે, જે ખાઈને ઘણાના સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. માતાજીની શ્રદ્ધાનો સવાલ છે તો આપણે જરૂરથી પલ્લીમાં ઘી ચડાવીને આપણી માનતા પૂરી કરવી જોઈએ, પરંતુ આવી રીતે ખરેખર ઘીની નદીઓ વહેડાવી ન જોઈએ અને તેમને બાળકોના પોષણ આપવા માટે ઉપયોગમાં લેવું જોઈએ. સદીઓથી આ પ્રથા ચાલી રહી છે, તેની સાથે લોકોની આસ્થા જોડાયેલી છે અને આસ્થા ખરેખર સાચી પણ છે. પણ ભગવાન જ કહીને ગયા છે અને આપણા શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે અન્નનો બગાડ ક્યારેય કરવો ના જોઈએ. એ ખરેખર ભગવાન જ છે. અહીં ઘીનો બગાડ આપણે ચોખ્ખો જોઈ શકીએ છીએ, તો ખરેખર આ બાબતથી આપણે થોડુંક જાગૃત થવું જોઈએ. ગુજરાતમાં આજે પણ દસ ટકાથી પણ વધારે લોકો કુપોષિત છે અને કુપોષિત બાળકોનો જન્મ પણ થયા રાખે છે. માતાને ચડાવવામાં આવતા ઘીથી ઘણા બાળકોને પોષણ મળી શકે એમ છે, તો આવા ઘીનો ઉપયોગ ગુજરાતમાં કુપોષિત બાળકોને પોષણ આપવા માટે કરવો જોઈએ. આ બાબતે તમારું શું માનવું છે? કોમેન્ટમાં જરૂર જણાવજો.